કુરજીભાઈ ઊભા રહેજો. દાતાશ્રીઓ જેને સન્માન્યા છે આપણે તે અને જેને હજી સન્માનવાના બાકી છે તે, એના માટે કહેવું હોય તો હું કહી શકું કે સમાજના આગેવાનો તો દેવપુરુષ દેખાય છે, સમાજના આગેવાનો તો દેવપુરુષ દેખાય છે, વળી દાન આપી શાન વધારે એ પ્રભુતુલ્ય લેખાય છે, વળી દાન આપી શાન વધારે એ પ્રભુતુલ્ય લેખાય છે. કુરજીભાઈ આભાર, thank you. ત્યારબાદ ચૌદ એક બે હજાર પચીસ ઉત્તરાયણ સમયે સ્નેહ મિલનના દાતા છે કામળિયા કુરજીભાઈ મનજીભાઈ પાદરી, વાળાકી મુકેશભાઈ વશરામભાઈ માળવાવ, વાળાકી કાનજીભાઈ પૂંજાભાઈ માળવાવ, વળિયા વિઠ્ઠલભાઈ ડાયાભાઈ રાજપરા સ્ટેજ પર આવશે. દાતાશ્રીઓ, વડીલશ્રીઓ, આપને નમ્ર વિનંતી છે કે આપનું નામ અહીંથી બોલાય એટલે ઝડપથી સ્ટેજ પર ઉપસ્થિત થશો, જેથી કરીને આપણો કાર્યક્રમ સમયસર આપણે પૂર્ણ કરી શકીએ, આપણું તમામ કાર્ય પ્રવૃત્તિ આપણે સમયસર આટોપી શકીએ. આપને સૌને નમ્ર વિનંતી છે. સાહેબ લલિતભાઈ સન્માનમાં આવશે. લલિતભાઈ એલ કામળિયા, લલિતભાઈ કામળિયા ઝડપથી આવશે દાતાશ્રીને સન્માનવા માટે.
હું અહીંથી નામ બોલું ઝડપથી, અન્ય દાતાશ્રીઓ આવશે. કામળિયા કુરજીભાઈ મનજીભાઈ, વાળાકી મુકેશભાઈ વશરામભાઈ માળવાવ, વાળાકી કાનજીભાઈ પુંજાભાઈ માળવાવ, વાળાકી ધરમસિંહભાઈ દામજીભાઈ કળસાર, વાળાકી શ્યામભાઈ બાઘાભાઈ માળવાવ, ટાઢા લક્ષ્મણભાઈ કાનજીભાઈ ગુંદરણા, ભોજા પરા. આ સૌ દાતાશ્રીઓને હું નામ બોલો છો તે મિત્રો વડીલો પોતાનું સન્માન સ્વીકારશે. લલિતભાઈ સૌ મિત્રોને સન્માની રહ્યા છે. આપણી તાળીઓ બંધ થઈ ગઈ, આપણે પાછા સુનમુન થઈ ગયા એવું લાગે છે. ત્યારબાદ કામળિયા વાલજીભાઈ જયરામભાઈ પિથલપુર ઝડપથી આવશે. હું જે દાતાશ્રીઓના નામ બોલું છું, આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ ઝડપથી સ્ટેજ પર પધારશો. કંસારા સુરેશભાઈ મોહનભાઈ દરાઈ, વાળાકી મનજીભાઈ રામજીભાઈ માળવાવ, કંસારા ધરાઈ, કાપડિયા ભાવેશભાઈ ધીરુભાઈ રાણીવાડા, વળિયા ભૂપતભાઈ લક્ષ્મણભાઈ તરેડ આફ્રિકા, તુલસી હાર્ડવેર ગુંદરણાવાળા ઝડપથી આવશે. હું નામ બોલું છું એ વડીલો મિત્રો ઝડપથી પોતાનું દાન સ્વીકારવા માટે આવશે, સન્માન સ્વીકારવા માટે આવશે, પોતાનું સન્માન સ્વીકારવા માટે આવશે ઝડપથી. લાલજીભાઈ જગદીશભાઈ ભોજાણી ભંડારિયાવાળા તેમને તેમનું સન્માન કરશે. લાલજીભાઈ જગદીશભાઈ ભોજાણી ભંડારિયાવાળા ઝડપથી આવશે. આભાર આપ સૌનો, સૌનો ખૂબ ખૂબ આભાર. આપે પણ તાળીઓ પાડી, ઘણાએ શાંતિથી બેસીને પણ મજા માણી, આનંદ માણ્યો, એ બદલ પણ આભાર.